અંકલેશ્વર જેઆઈડીસી ખાતે વિવિધ સંગઠન અને મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા શ્રી સત્યવીર શિરોમણી મહારાજ છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે ભવ્ય કાર અને બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મસેના ભરૂચ જિલ્લા અને મહારાષ્ટ્રીય સેવા મંડળ દ્વારા શ્રી છત્રપતિ શિવાજી રાજે મહારાજની ત્રણસો પંચાણુંમી જન્મજયંતિ નિમિત્તે ભરૂચ દ્વારકાપીઠ શંકરાચાર્ય મઠના મહંત પરમપુંજ્ય સંત શ્રી મુક્તાનંદ સ્વામીના સાનિધ્યમાં ભવ્ય શોભાયાત્રા સ્વરૂપે કાર બાઇક સહિત વિવિધ વાહનો અને બગ્ગી સાથે રેલી સ્વરૂપે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જોગસપાર્ક ખાતે આવેલ શ્રી શિવાજી મહારાજ સ્ટેચ્યુ પાર્ક ખાતે પૂજન કનીરે રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું એ પૂર્વે મહારાજની ભવ્ય આરતી યોજવામાં આવી હતી જે શોભાયાત્રામાં ભગ્યો છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિકૃતિને બિરાજમાન કરી શિવાજી મહારાજ સ્ટેચ્યુ પાર્ક ખાતેથી પ્રસ્થાન કરી ગટ્ટુ ચોકડી સરદાર પાર્ક સહિત વિવિધ વિસ્તારમાં થઈ શિવાજી મહારાજ સ્ટેચ્યુ પાર્ક ખાતે આવી હતી આ પ્રસંગે પરમપૂંજ્ય સંત મુક્તાનંદ સ્વામી દ્વારા શિવાજી મહારાજની ભવ્ય આરતી કરી હતી અને પોતાના પ્રવચનમાં સ્થાનિક જનતાની લાગણી અને માંગણીને માન આપી સ્વયંભૂ આજથી જોગસ પાર્ક નહીં પણ શિવાજી મહારાજ પાર્ક તરીકે નામાભિકરણ કરી જોગસ પાર્કનું નામ બદલી નાખી શિવાજી મહારાજ પાર્કના નામની જાહેરાત કરી હતી વિવિધ હિન્દુ સંગઠનના માધ્યમથી અગાઉ લેખિત અને મૌખિક રજૂઆત કરાઈ છે જે ધ્યાને લઈ નોટિફાઈડ વિભાગ તેમજ એઆઈએ દ્વારા સત્તાવાર રીતે જોગસ પાર્કનું નામ બદલી મહારાજ શિવાજી પાર્ક તરીકે જાહેર કરવા ટકોર સાથે ઉપસ્થિત જન બદલીને જોગસ પાર્કને હવે છત્રપતિ શિવાજી મહારાજ પાર્ક તરીકે જ ઓળખવા અપીલ કરી હતી તેને આરએસએસ સંઘના અજયભાઈ મિશ્રા હિન્દુ ધર્મ સેના દક્ષિણ ગુજરાતના પ્રમુખ સુધીરસિંહ અટોદરિયા ભરૂચ જિલ્લા શિવસેના પ્રમુખ મંગલસિંહ તોમર મહારાષ્ટ્ર સેવા સત્તા મંડળના સચિવ દિલીપભાઈ પાટિલ અને ખજાનચી યોગેશભાઈ પાટિલ સંગઠન પ્રમુખ અમૃતભાઈ સાળુકર દ્વારા સમર્થન આપી તેના નામાભિકરણને આવકારી જોગસ પાર્કનું નામ श्री छत्रपति शिवाजी महाराज पार्क राखवा आह्वान कर हर हर महादेव छत्रपति शिवाजी महाराज की जन्म जयंती के उपलक्ष में आज तथा कथित जिसे जॉगर्स पार्क के नाम से जाना जाता है उसी के प्रांगण में छत्रपति शिवाजी महाराज की प्रतिमा का अनावरण थोड़े ही दिनों पहले यहाँ हुआ है और पूर्ण हिंदू समाज के नायक के रूप में छत्रपति शिवाजी महाराज जाने जाते हिंदी स्वराज्य की स्थापना से लेकर धर्म की संस्थापना उनके शासन काल में हुई थी और आज हिंदू समाज के आदर्श के रूप में भी उसी प्रकार से सभी के हृदय में स्थापित है तो हमें लगता है कि इस छत्रपति शिवाजी महाराज के जन्म जयंती के निमित्त यहाँ पे हिंदू समाज के विविध संगठन जैसे हिंदू धर्म सेना हिंदू परिषद महाराष्ट्र मित्र मंडल शिवसेना और इत्यादि अन्य हिंदू संगठन के द्वारा आज का ये कार्य कार्यक्रम होने जा रहा है तो जब इस इतने बड़े नायक की प्रतिमा जब इस स्थान पर प्रस्थापित हो गई हो तो हमें लगता है कि इस स्थान का नाम भी जोगस पार्क से थोड़ा हटके मूल रूप से शिवाजी पार्क के रूप में स्थापित हो इस प्रकार की प्रार्थना और इस प्रकार का एक विचार आप सभी के सामने है फिर आप सभी को तीन वर्ष हुए है शिवाजी महाराज की जन्म जयंती को સેવા મંડળ ની જવાબદારી નિભાવું છું આજે આપડા માટે બધા માટે ગર્વની વાત છે કે છત્રપતિ શિવાજી મહારાજ ની ત્રણસો પંચાનવી જન્મ જયંતિ ઉજવી છે આપણે અને આના રૂપે આખા આપણે અ છત્રપતિ શિવાજી મહારાજ પાર્ક પાર્કથી લઈને સરદાર પાક ગટ્ટુ ચોકડી ગોલ્ડન પોઈન્ટ અને કોસંબડી થઈને ફરીથી એ પાછા આપણે છત્રપતિ શિવાજી મહારાજ પાર્ક પર આ રેલીનું સમાપન કરેલું છે અને આ રેમ રેલીની અંદર આપડા ગુરુ શ્રી પૂજ્ય મુક્તાનંદ સ્વામીજીએ આશીર્વચન આપેલા છે એમનું પણ ખૂબ ખૂબ ધન્યવાદ અને મહારાષ્ટ્રીય સેવા મંડળ આ આજે વિશ્વ હિન્દુ પરિષદ ભજનદળ અને હિન્દુ સેના આ સૌ હિન્દુ સનાતનની સંસ્થાઓનું ખૂબ ખૂબ ધન્યવાદ કરે છે અને આવી રીતે આપણે બધા સનાતનીઓ એકત્ર થઈને આવી રીતે આગળ બી એ એવા જ મોટ મોટા છત્રપતિ શિવાજી મહારાજના વિશે કે સનાતન ધર્મ વિશે કાર્યક્રમો કરતા રહીશું જેથી જનતા જાગૃત થાય હિન્દુ હિન્દુત્વ જાગે એવી અમારી બધાની માંગણી છે અને જેવી રીતે આપણા ગુરુશ્રીએ કીધું કે આ છત્રપતિ આ યોગ્રસ્ટ પાર્કનું નામ આજથી છત્રપતિ શિવાજી મહારાજ પાર્ક થાય એવી અમારી બધાની માગણી છે અને આ માગણી ને અમારા જે બી કઈ આના લાગતા વળગતા સરકારી તંત્ર છે એ બધા અમને સહકાર આપશે એવી અમારી આશા છે ધન્યવાદ